હેલો ગાઈઝ, તો સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. After long period of time મારો વિડીયો આવી રહ્યો છે, કારણ કે હું થોડાક અંગત કારણોના કારણે બિઝી હતો. તો આજના આ વિડીયોની અંદર આપણે બનાવવાના છે ગવારનું શાક. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, ગવારનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ગવારને આ રીતે ચપ્પા વડે સમારી લીધી છે અને તેને પાણીમાં પલળવા માટે મૂકી દીધી છે. ગેસ સ્ટાર્ટ કરીને આપણે કુકર તેની ઉપર મૂકી દઈશું. સૌપ્રથમ આપણે અહીંયા 1-2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આપણે 1 ચમચી જેટલો અજમો એડ કરવાનો છે અને અજમો જ્યારે બરાબર તતડવા માંડે ત્યાર પછી આપણે જે ગવાર સમારી હતી તેને આપણે આ મિશ્રણની અંદર નાખી દઈશું. તો જે ગવાર આપણે સમારી હતી તેને આપણે તેલ અને અજમાની અંદર મિક્સ કરી લેવાની છે. હવે આપણે ગવારની અંદર 1 ચમચી જેટલું મરચું, અડધી ચમચી જેટલી હળદર અને ચપટીક મીઠું ઉમેરવાનું છે અને તેને આપણે બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને આ બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે તેની અંદર 1 ગ્લાસ જેટલું અહીંયા અમે પાણી લીધું છે તે મિક્સ કરી લેવાનું છે અને બરાબર હલાવી દેવાનું છે. કુકરને બરાબર ઢાંકીને 3 સીટી વાગે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. જે ગવારને કુકરમાં મૂકી હતી તે ચડીને રેડી થઈ ચૂકી છે કે નહીં તે આપણે ખોલીને જોઈ લઈએ. તો જે ગવાર આપણે ચડવા માટે મૂકી હતી તે રેડી થઈ ચૂકી છે. હવે આપણે તેને બરાબર હલાવી લેવાની છે. અને આપણે જે ચડવા માટે મૂકી હતી તેની અંદર થોડુંક પાણી રહી ગયું છે, માટે આપણે તેને ગેસ ચાલુ કરીને થોડીક મિનિટો માટે ચડવા દઈશું. તો ગાઈસ, ફાઇનલી આપણું જે ગવારનું શાક છે તે ચડીને રેડી થઈ ચૂક્યું છે અને હવે આપણે તેને રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ.